ભારત દેશનો પ્રથમ આતંકવાદી કહી શકાય ગોડસે, ગાંધીજીને બે ગોળી મારી અને હત્યા કરી છે. આજ એના વિચારોને નવી પેઢીને પીરસવાનું કામ આ નાટક કંપનીઓએ કરેલું હતું અને શહીદ ભગતસિંહના વિચારો અને સુભાષચંદ્ર બોઝના વિચારોથી ત્યાં એગ્રેસિવ થઈ છે.
કે જ્યાં ગુજરાતમાં આ પ્રકારે નાટક એક લઈને જાશે ત્યાં જે રાજકોટવાળી થઈ, રાજકોટમાં જે બનાવ બન્યો છે એનાથી ડબલ માત્રામાં બીજા શહેરોમાં બનાવ બનશે. અને એની હું એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ તરીકે હું આહવાન કરું છું, અમારા એનએસયુઆઈનો એક એક કાર્યકર્તા આ નાટક બંધ કરાવવા માટે જે કંઈ કરવું પડશે એ કરવા માટે તૈયાર છે.
કે ભારતીય જનતા પાર્ટીને સંઘના લોકો આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે.
ગાંધીજી આપણા માટે જેલમાં ગયા હતા, આ દેશના લોકોને આઝાદી દેવડાવવા માટે જ્યારે જેલમાં રહ્યા હોય તો જે ગાંધીજીનું અપમાન થતું હોય કે કોઈ પણ આ દેશના મહાપુરુષોનું અપમાન થતું હોય તો એનએસયુઆઈ ચાખી નહીં લે. જેલમાં જવું પડશે તો જેલમાં જાશું, પણ ભગતસિંહની વિચારધારાથી જ આની સામે લડવાનું કામ કરશું.
ભારતીય જનતા પાર્ટીની ગવર્મેન્ટ હોય છતાં પણ એમને ત્યાં મંજૂરી કોણે આપી? જે હેમુ ગઢવી હોલ છે એ નાટ્ય એકેડમી જે આપણી છે ત્યાંથી એના બજેટ ઉપર ચાલે છે.
આ દેશદ્રોહી, આને તો હું દેશદ્રોહી કે આપણે જાણીએ છીએ કે કોઈ આપણા પ્રધાનમંત્રીને જ્યારે કોઈ ખોટી કોમેન્ટ કરતું હોય તો આખો દેશ એને દેશદ્રોહી કરતા હોય, તો આ તો આપણા દેશના રાષ્ટ્રપિતા છે જેણે આપણને આઝાદી અપાવી છે. ત્યારે આવા મહાપુરુષોને નીચા બતાવવા માટેના જ્યારે નાટકો થતા હોય તો એ દેશદ્રોહી જ હોય, જે કોઈ હોય.
નથુરામ ગોડસેનો જે નાટક ગઈકાલે યોજાયું હતું તેમને લઈને કોંગ્રેસ દ્વારા જે છે તે આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસના રાજકોટ શહેરના પ્રમુખ રાજદીપસિંહ અને એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ આપણી સાથે છે નરેન્દ્રભાઈ. રાજદીપસિંહ, ગઈકાલે જે વિરોધ કરવામાં આવ્યો હતો શા માટે અને આક્રમક વિરોધ જે છે તે આગળ પણ તમે કરવામાં આવશે તેવું કહ્યું છે?
ખાસ કરીને ગાંધીજી છે એને ગઈકાલે મેં કીધું કે આપણા રાષ્ટ્રપિતામાં છે, આખા દુનિયાની અંદર ગાંધીજીની જે આઈડિયોલોજી છે, ગાંધીજીને રાષ્ટ્રપિતામાં તરીકે સમગ્ર વિશ્વમાં એક રિસ્પેક્ટ, માન સન્માનથી જોવામાં આવે છે. અને આપણા દેશને પણ આપણા દેશની અંદર જે બંધારણની સ્થાપના થઈ, જે લોકશાહીની સ્થાપના થઈ, thanks to બાપુ. જો બાપુ ન હોત તો અત્યારે ભારત દેશનો નકશો કંઈક અલગ હોત. ક્યાંક ને ક્યાંક ગાંધીજીની જેમને હત્યા કરી છે, જે ભારત દેશનો પ્રથમ આતંકવાદી કહી શકાય ગોડસે, ગાંધીજીને બે ગોળી મારી અને હત્યા કરી છે. આજ એના વિચારોને નવી પેઢીને પીરસવાનું કામ આ નાટક કંપનીઓએ કરેલું હતું. રાજકોટ કોર્પોરેશનથી લઈને ગુજરાત ગવર્મેન્ટ અને દિલ્હીની ગવર્મેન્ટ, ભારતીય જનતા પાર્ટીની ગવર્મેન્ટ હોય છતાં પણ એમને ત્યાં મંજૂરી કોણે આપી? જે હેમુ ગઢવી હોલ છે એ નાટ્ય એકેડમી જે આપણી છે ત્યાંથી એના બજેટ ઉપર ચાલે છે, તો કોણે એને હોલ આપ્યો? શું કરવા આવા નાટકો આપણે કરવા દેવા જોઈએ? આપણે યુવા પેઢીને કઈ જગ્યાએ લઈ જશું?
એટલે ક્યાંક ને ક્યાંક મારો સીધો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીને સંઘના લોકો આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. અમે એમને પહેલાં ગાંધી ચિંધ્યા માર્ગે જે લોકો આયોજક છે એમને પણ વિનંતી સાથે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં વિનંતી કરી હતી, ગુણુભાઈ ડેલાવાળાને પણ મેં વિનંતી કરી હતી કે વિચારભેદ હોઈ શકે રાજનીતિની અંદર, પણ બાપુ બધા માટે સન્માનીય છે. તમારા વડાપ્રધાન પણ દેશના બીજા વડાપ્રધાનો આવતા હોય ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ બીજા વડાપ્રધાનોને ગાંધીજીની પ્રતિમા પાસે લઈ જઈને ફુલહાર કરાવે છે. તો આ ડબલ રાજનીતિ તમે કરો છો, તો તમારા વડાપ્રધાનને તમે ના પાડો ને, તમે ગોડસેની વિચારધારાને માનતા હો તો. આ પ્રેમથી અમે એમની સાથે વાત કરી હતી કે આ કાર્યક્રમ ન થવો જોઈએ. ગુણુભાઈ સાથે પણ વાત કરી હતી, આયોજકો સાથે પણ વાત કરી હતી કે બાપુના વિચારોનું મૂલ્ય આપણે જતન કરવું પડે. રાજકોટના નાગરિક તરીકે નહીં, દેશના નાગરિક તરીકે કોઈ પણ ખૂણે રહેતા હોય, બાપુની જે વિચારો છે એ આદર્શ છે આપણા માટે. તો એ લોકો માન્યા નહીં. અંતે અમારે ત્યાં જવું પડ્યું અને અમારે એગ્રેસિવલી વિરોધ પણ કરવો પડ્યો. અને ક્યાંક અમે ગાંધી વિચારો સાથે જોડાયેલા છે, પણ ક્યાંક અમારી યુવા ટીમ એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસની અમારી વિંગ એ પણ ગાંધીજીની સાથોસાથ કોંગ્રેસની અંદર શહીદ ભગતસિંહે પણ કામ કરેલું છે, સુભાષચંદ્ર બોઝે પણ કામ કરેલું છે. તો આ યુવાનો છે એ વિચારધારાને, સુભાષચંદ્ર બોઝની અને ભગતસિંહની વિચારધારાને જોઈને થોડા એગ્રેસિવ વધારે થયા હતા અને નાટક એ લોકોને ફરજ પડી હતી કે આ નાટક બંધ રાખવું પડ્યું હતું.
પરંતુ જે તોડફોડ ત્યાં કરવામાં આવી, આક્રમક જે વિરોધ, એ ગાંધીજીની વિચારધારાથી કંઈક અલગ છે, કારણ કે તેઓ હંમેશા શાંતિમાં માનતા હતા. આ તોડફોડ કેટલી યોગ્ય?
તમારી વાત સાચી વાત છે, ગાંધીજીના આદર્શો, અહિંસા, એ બધી વાત સાચી. અમે પ્રયત્ન પેલો એ જ કર્યો હતો જે ગાંધી વિચારોથી કોંગ્રેસ પાર્ટી આઈડિયોલોજી જ અમારી ગાંધીજીની વિચારધારા ઉપરની કોંગ્રેસની આઈડિયોલોજી, અમે એ જ વાત કરી હતી. પણ અંતે મેં આપને વાત કરી કે ગુણુભાઈ ડેલાવાળાને મેં એમ કીધું કે વિચારધારા અલગ હોઈ શકે, પાર્ટીની વિચારધારા અલગ હોઈ શકે, પણ બાપુ તો સમગ્ર દેશના બાપુ છે, રાષ્ટ્રપિતામાં છે, જે અધર કન્ટ્રીના લોકો પણ એમને પૂજે છે. તો આપણી નૈતિક જવાબદારી છે કે આ બંધ રહેવું જોઈએ. આયોજકોને પણ વિનંતી કરી હતી, પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના બેક સપોર્ટથી પોલીસ તંત્રને બોલાવીને અમે જ્યારે પ્રવેશ કર્યો વિરોધ કરવા માટે, ત્યારે અમારી સાથે જે વર્તન એમને કર્યું છે, મીડિયા થોડું મોડું પહોંચ્યું હતું કે તમે શું કરવા માગો છો, ગાંધીજી માટે એ લોકો પણ ખરાબ શબ્દ બોલ્યા હતા, બરોબર. અને આપના માધ્યમથી કહેવા માગું છું કે એમનો ઇન્ટરવ્યૂ આપનામાં પણ હશે, આપ જોજો. એ એવું કહે છે કે ગોડસે છે એ ગાંધીજીનું કોઈ દિવસ અપમાન નથી કર્યું. અરે ગાંધીજીનું અપમાન નથી કરવાની ક્યાં વાત રહી? ગાંધીજીની છાતીમાં બે ગોળી મારી દીધી, તો હજી તમે એમ કહો છો? એ જ સૂચવે છે કે એની માનસિકતા ક્યાં છે. અને તમારા પાસે પણ ઇન્ટરવ્યૂ હશે. એટલે ક્યાંક અમારી યુવા બ્રિગેડની જે ટીમ છે એના વર્તનથી ખફા થઈ અને શહીદ ભગતસિંહના વિચારો અને સુભાષચંદ્ર બોઝના વિચારોથી ત્યાં એગ્રેસિવ થઈ છે, હું સ્વીકારું છું.
બિલકુલ. નરેન્દ્રસિંહ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. જામનગર સહિત અલગ અલગ જગ્યાએ પણ આ નાટકો યોજાવાના છે, કે હવે કઈ રીતે?
ખાસ કરીને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને નીચા બતાવવા માટેનું એક નાટક ગોડસેનું જે Rajkotમાં થયું હતું, એ નાટક થવા જઈ રહ્યું હતું ત્યારે કોંગ્રેસે અને એનએસયુઆઈએ ખૂબ જ એગ્રેસિવલી નાટક બંધ કરાવવાનું કામ કર્યું હતું. અમે બે વિચારધારામાં માનનારા લોકો છે. એક પહેલાં તો ગાંધીજીની વિચારધારામાં, એટલે ગાંધીજીની જે વિચારધારા હતી કે અહિંસા, એટલે અમારા જે પ્રમુખ હતા Rajkotના, એમણે પહેલાં જ રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આ નાટક તમે ના કરો, આ દેશના અસ્તિત્વનો સવાલ છે, આ દેશના મહાપુરુષોએ પોતાનું બલિદાન આપ્યું છે આ દેશની આઝાદી માટે, એવા લોકોને તમે નીચા બતાવીને શું સાબિત કરવા માંગો છો? ત્યારે એ લોકો ન માન્યા. પછી અમારી જે યુવા ટીમ છે એ ભગતસિંહની વિચારધારા ઉપર આવી અને આ નાટકો જેવી રીતે બંધ કરાવવાતું હતું એવી રીતે બંધ કરવાનું કામ કર્યું છે. આજે આપના મીડિયાના માધ્યમથી કહું છું કે જ્યાં ગુજરાતમાં આ પ્રકારે નાટક એક લઈને જશે, ત્યાં જે રાજકોટવાળી થઈ, Rajkotમાં જે બનાવ બન્યો છે એનાથી ડબલ માત્રામાં બીજા શહેરોમાં બનાવ બનશે અને એની હું એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ તરીકે હું આહવાન કરું છું, અમારા એનએસયુઆઈનો એક એક કાર્યકર્તા આ નાટક બંધ કરાવવા માટે જે કંઈ કરવું પડશે એ કરવા માટે તૈયાર છે.
પરંતુ અહિંસા કેટલી વ્યાજબી છે? ગઈકાલના જે દ્રશ્યો સામે આવ્યા તેમાં તોડફોડ કરતા દેખાઈ રહ્યા છો. ગાંધી બાપુનું આપણે અગાઉ પણ મેં રાજદીપસિંહ સાથે વાત કરીને તમે પણ સહમત છો કે અહિંસા સાથે તે ક્યારેય સહમત નહોતા, તો આ અહિંસા કેટલી યોગ્ય?
જ્યારે કોઈ સત્તા કે જ્યારે કોઈ સત્તામાં રહેલા લોકો એ અહિંસાના માર્ગેથી જ્યારે સમજે નહીં, ત્યારે યુવાઓએ ભગતસિંહના માર્ગે પણ ચાલવું પડે. અને આ તો આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના અસ્તિત્વનો સવાલ છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, જેમ રાજદીપસિંહે કીધું, બે નીતિથી ચાલે છે. એક તો બે, જ્યારે ગાંધી જયંતિ હોય ત્યારે ફૂલહાર કરે છે, ગાંધીજીની મોટી મોટી વાતો કરે છે, ત્યારે સરકાર હોવા છતાં આવા નાટકોને મંજૂરી કેમ મળે છે? એક મોટો સવાલ છે. તમે ગોડસે જે દેશનો મોટો આતંકવાદી કહી શકાય, એને તમે એનું સારું બતાવીને શું સાબિત કરવા માંગો છો? એટલે બે ધારી નીતિ એ ભારતીય જનતા પાર્ટીની નહીં ચાલે. જ્યાં સુધી યુવાઓમાં જીવ છે ત્યાં સુધી અમે ગાંધીજીને નીચા નમવા નહીં દે. જે નીચા પડવાની વાત પાડવાની વાત આ સરકાર કરી રહી છે નહીં કરવા દે. જે પ્રકારે કીધું ને કે ગાંધીજી માટે અમારે, ગાંધીજી આપણા માટે જેલમાં ગયા હતા, આ દેશના લોકોને આઝાદી દેવડાવવા માટે જ્યારે જેલમાં રહ્યા હોય તો જે ગાંધીજીનું અપમાન થતું હોય કે કોઈ પણ આ દેશના મહાપુરુષોનું અપમાન થતું હોય તો એને શું એ ચાખી નહીં લે. જેલમાં જવું પડશે તો જેલમાં જાશું, પણ ભગતસિંહની વિચારધારાથી જ આની સામે લડવાનું કામ કરશું.
આયોજકો કોણ હતા એ કઈ ખ્યાલ આવ્યો છે? આ કોના દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને આ કોઈ આવારા ટોળકી કહી શકાય, આ દેશદ્રોહી, આને તો હું દેશદ્રોહી કહે. આપણે જાણીએ છીએ કે કોઈ આપણા પ્રધાનમંત્રીને જ્યારે કોઈ ખોટી કોમેન્ટ કરતું હોય તો આખો દેશ એને દેશદ્રોહી કરતા હોય, તો આ તો આપણા દેશના રાષ્ટ્રપિતા છે જેણે આપણને આઝાદી અપાવી છે. ત્યારે આવા મહાપુરુષોને નીચા બતાવવા માટેના જ્યારે નાટકો થતા હોય તો એ દેશદ્રોહી જ હોય. જે કોઈ હોય, જે કોઈ આની પાછળ હોય એ અમને ખ્યાલ નથી, પણ જ્યારે ક્યારે આવું નાટકો થશે ત્યારે આ જ પ્રકારના કાર્યક્રમો થશે.
બિલકુલ, તો હતા આપણી સાથે નરેન્દ્રસિંહ સોલંકી. તેમણે પણ કહ્યું કે આગળ પણ જો આવા નાટકો થશે ત્યારે આ પ્રકારના વિરોધ જે છે તે આક્રમક વિરોધ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જે નથુરામ ગોડસેનું નાટક જે છે તે હેમુ ગઢવી હોલમાં યોજાયું હતું અને કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આક્રમક વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો અને આ વિરોધમાં તેમણે તોડફોડ કરી હતી, પણ આગળ જ્યાં પણ નાટકો યોજાશે ત્યાં હજુ પણ આ પ્રકારનો વિરોધ તેમનો યથાવત રહેશે.